ગૌતમભાઈ શાહના જન્મદિવસ નિમિત્તે સિનિયર સિટીઝનના વડીલો માટે સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૌતમભાઈ શાહના પરિવાર તરફથી માતૃશ્રી સ્વર્ગસ્થ શાંતિબેન એસ શાહ અને પિતાશ્રી સ્વર્ગસ્થ શંકરલાલ એન શાહના સ્મરણાર્થે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન રાણીપ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, તમામ હોદ્દેદારો અને મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનના વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
હું ગૌતમ શંકરલાલ શાહ, ગામ રાણીપ, વણકર સમાજ આગેવાન. સિનિયર આજે મારા પરિવાર તરફથી સિનિયર સિટીઝનનું સન્માન સમારોહ રાખવામાં આવેલું છે, કારણ કે મારા માતુશ્રી અને પિતૃશ્રીના સમારોહ અર્થે સિનિયર સિટીઝનનું સન્માન રાખેલું છે. હું સમાજના આગેવાન તથા હરેક સંસ્થાઓમાં પ્રમુખ અને સારા સમૂહ લગ્ન હોય, પછી ધાર્મિક કામ હોય, એમાં હું સંકળાયેલો છું. તેથી કરીને આ સિનિયર સિટીઝનો અને મારો એક્સિડન્ટ થયો ત્યારે આ સિનિયર સિટીઝનો બધા, બધી સમાજના, બધા પક્ષના બધા મારી ખબર કાઢવા અંતર આવ્યા હતા. તેના માનમાં એમનું મારા જે સન્માન કાર્યક્રમ રાખેલો છે.